નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગોધરાની શ્રી B K સરકારી વિદ્યાલયનું આજ દિવસ સુધીનું ઐતિહાસિક રેકોર્ડ બ્રેક પરિણામ આવતા આનંદનું વાતાવરણ. શ્રી B K સરકારી વિદ્યાલય ગોધરાનું આજ દિવસ સુધીનું ઐતિહાસિક રેકોર્ડ બ્રેક પરિણામ. શાળાનું ધોરણ દસનું પરિણામ સો ટકા અને ધોરણ બારનું પરિણામ છન્નું પોઈન્ટ ત્રીસ ટકા આવ્યું છે. ધોરણ દસમાં સૌ પ્રથમ વખત સાત વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે, જ્યારે ધોરણ બારમાં ચાર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવી શાળા અને ગામનું નામ રોશન કર્યું છે. આ પ્રસંગે શાળાના આચાર્ય વિજેશભાઈ પટેલ તેમજ તમામ શિક્ષક મિત્રોએ બાળકોને અંતઃકરણપૂર્વક અભિનંદન પાઠવ્યા. kutch ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશી તથા ચંદ્રકાંતભાઈ મોતા અને તેમની સમગ્ર ટીમે શાળાના તમામ વિદ્યાર્થીઓ અને આચાર્યશ્રી તથા શાળાના શિક્ષકોને તેમણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. તેઓએ આવું ને આવું પરિણામ શાળા પ્રાપ્ત કરતી રહે તેવી શુભેચ્છા આપી. એવી પણ ખાતરી આપી છે કે શાળાની તમામ ખૂટતી બાબતોમાં તેઓ હંમેશા શાળાને સાથ સહકાર આપતા રહેશે. શાળાના આચાર્યશ્રીએ શ્રી kutch ગામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશી તથા ચંદ્રકાંતભાઈ મોતા અને તેમની સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ આઠ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.